અમદાવાદ અને વડોદરાના છે બધા ટોટલી સોલંકી સમાજ જ છે બધી વડોદરાના છોકરાઓ છે અમે તો નોકરી આશા અત્યારે તો નહીં કરે કોઈ જવાબદારી લેવા તૈયાર નહીં અમારી નોકરી ને અમે અમારી નોકરીઓ છોડીને આવ્યા છે અહીંયા આગળ કે અમને આશા હતી કે અમારા કોર્પોરેશન અંદર અમારી જોબ થશે પણ એનું કઈ નિરાવન છે ને પેલા ભાઈ ગયા છે બધું હવે કામ પર લાગી જાવ જે કઈક વાત હશે બધી પછી કરી એવું તો કશું નહીં અમે આશાની મારે આવ્યા હતા કે અમને જોબ મળશે જોબ કરે છે ત્યાં નજીકમાં પ્રાઇવેટ જોબ છે અમારી સોસાયટી એવું બધું અમે વારી ખાઈ છે અમને એક આશા હતી કે અહીંયા આગળ અમને જોબ મળશે આ કામ કરીશું તો પણ કોઈ જવાબદારી લે